તો મહીસાગરના જમિયતપુરા ડમ્પિંગ સાઇટ ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી હતી, જ્યાં સ્થાનિક લોકોએ ડમ્પિંગ સાઇટના કારણે આવતા દૂષિત પાણી અંગે અમિત ચાવડા સહિત કોંગ્રેસ નેતાઓને રજૂઆત કરી હતી. લુણાવાડા શહેરના મુખ્ય હાઈવે પર ચાર રસ્તા ખાતે જન આક્રોશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. યાત્રામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, મોડાસાના પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર, સંતરામપુરના પૂર્વ ધારાસભ્ય ગેંદાલ ડામોર, મહીસાગર કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલ સહિતના નેતાઓ જોડાયા હતા.
આજે જનાક્રોશ યાત્રા મહીસાગર જિલ્લામાં સવારે બાલાસિનોરથી શરૂઆત કરી હતી ને આજે સાંજે લુણાવાડા ખાતે આ જાહેર સભાના રૂપમાં સમાપન કર્યું છે. આખા દિવસ દરમિયાન લોકો તમામ રીતે હેરાન પરેશાન જોવા મળ્યા. લોકો ખૂબ ગુસ્સા સાથે, તકલીફ સાથે, દર્દ સાથે, પીડાના આક્રોશ સાથે ક્યાંક બાલાસિનોરમાં દૂષિત પાણીને કારણે કમળો બે બે મહિનાથી ચાલે છે. અનેક લોકો દવાખાનામાં છે, લોકોના મોત થયા, તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી, તેમ છતાં જવાબદારોને શરમ નથી આવતી. બાલાસિનોરની બહારની સાઈડે ડમ્પિંગ સાઇટ છે, વર્ષોથી લોકો રજૂઆત કરે છે, કોર્ટોમાં લડે છે, સરકાર સામે લડે છે, પણ ત્યાં જ આખા ગુજરાતનો હેઝાર્ડસ વેસ્ટ એટલે કે ખતરનાક કચરો ત્યાં ઠાલવવામાં આવે છે, ડમ્પ કરવામાં આવે છે. ત્યાંથી જમીનો બરબાદ થઈ ગઈ છે, જમીનો પ્રદૂષિત થઈ ગઈ, પાણીના તળ પ્રદૂષિત થઈ ગયા, હવામાં પ્રદૂષણ છે. અને હદ તો ત્યારે થાય છે કે દરેકના ખેતરમાં જે બોરવેલ છે, જેમાંથી લોકો પાણી પીવાનું પણ વાપરે છે, ખેતી માટે વાપરે છે, ત્યાં લાલ પાણી આવે છે, પણ એમની વાત કોઈ